આ તરફ સુરતમાં ખાડીપુરથી પ્રભાવિત સરથાણાની મુલાકાતે પહોંચ્યા પોલીસ કમિશનર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત શુભમ પાર્ક સોસાયટી પહોંચ્યા કે જ્યાં શુભમ પાર્ક સોસાયટીના સ્થાનિકોની સમસ્યા જાણે ભારે વરસાદની આગાહીના પગલે લોકોને એલર્ટ રહેવા પણ સૂચના આપવામાં આવી છે શુભમ પાર્ક સોસાયટી નજીક ખાડીપુરમાં બે યુવકો લાપતા થયા હતા લાપતા યુવકોની હાલમાં શોધખોળ ચાલી રહી છે તે પ્રકારની વાત પણ અનુપમ અનુપમસિંહ ગેહલોતે કરી છેલ્લા બે દિવસ જો બારિશ પડી રહી છે અને આપ જોઈ શકો છો લગભગ સિઝનના ચાલીસ ટકા જેટલા બારિશ જો બે દિવસમાં થઈ ગઈ આ પ્રકારના જો મુસળધાર બારિશ જ્યારે સુરત શહેરમાં થઈ જાય અને એના લઈને જો જો અમારા અમુક વિસ્તારો હતા જ્યાં પાણી ભરાય જેમાં ખાસ કરીને જો સરથાણા વિસ્તારમાં વરાછા વિસ્તારમાં સારોલી વિસ્તારમાં જોઈએ અને દર વખતે જો હેમાદ જો સણિયા હેમાદ વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં પાણી વધુ માત્રામાં ભરાય મીઠી ખાડી એરિયામાં બી જો લિંબાયત એરિયા આવે છે ત્યાં પણ જોઈએ આ પાણી ભરાય અને આજે અમે જોઈએ તો અમાવસ હોવાના કારણે પણ જો ટાઇટ જો બેક ટાઈટને લીધે જોઈએ હાઈ ટાઇટને લીધે પણ જો ખાડીના પાણી બી અમુક વિસ્તારોમાં જો ફરી વળા છે જોઈએ તો એના એના ધ્યાનમાં લઈને જો જો લો લાઇંગ એરિયા હતા એના પોલીસ અને આ કાર્પોરેશન તંત્ર જો સાથે મળીને જેટલા લોકો રેસ્ક્યુ કરવાના હતા રેસ્ક્યુ થયા જોઈએ અને અત્યારે આ પરિસ્થિતિને તાગ અમે લોકો કંટ્રોલ રૂમમાં લઈને જોઈએ પછી જ્યાં કન્સર્ન ફિલ્ડ યુનિટના અમે લોકો કન્ટિન્યુઅસ જો જાણ કરતા રહીએ છીએ ટ્રાફિકની વ્યવસ્થાને લઈને અમુક જો અમારા રોડ રસ્તાઓ બંધ થયા પાણી ફરી ફરી એના ઉપર જો રોડ પર પાણી આવવાના કારણે એના લઈને બી ઘણી બધી જગ્યાઓ અમે ટ્રાફિક ડાયવર્ટ કરવાની ફરજ પડી છે જો એના બી અમે જો કરીએ છીએ અત્યારે કાલે એક દુઃખદ જો શણિયામાં જો એ બે છોક છોકરાઓ જો નદીમાં એમના ખાડીમાં નહવા માટે કૂદા અને બંને એવું જાણકારી મળી તરતા આવડતા હતા પરંતુ એક બહાર આવી ગઈ એક આમાં ફસાઈ ગયા એના કદાચ જો અમે કોઈ ઝાડી વગેરેમાં ફસાઈ ગયા અત્યાર સુધી એના બોડી શોધવાની કામગીરી ચાલુ છે અને આ સિવાય જો શહેરના જો લોકોના અમે એક અપીલ કરીએ છીએ આપના માધ્યમથી કે બહુ જ જરૂરી હોય તો જ આ અમુક વિસ્તારોમાં નીકળવો જોઈએ અને કારણ એના કારણે એવું છે ઘણા બધા જગ્યાએ ટ્રાફિકના ડાયવર્ઝન કરવાની ફરજ પડી છે જોએ જેના લીધે જો આપને બી તકલીફ નહીં પડે અને ટ્રાફિક જામની સમસ્યા હલકે હળવી થાય જોઈએ અને ફરીથી જો એ આવનાર બે દિવસ ઔર જોઈએ વધારે બારિશના આગાહી છે એના ધ્યાન ધ્યાનમાં રાખીને અમુક જો લોઅર લો લાઇંગ એરિયા છે ત્યાં અમારા કોર્પોરેશન અને પોલીસની ટીમો પગે ડિપ્લોયડ છે